નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પૂર્વી એસ પટેલ. પ્રકરણ 5, વ્યાપ્તિકરણ અને વૈજ્ઞાનિક અન્વેષણની રીતિઓ. વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોમાં આપણે જે.એસ. મિલ નામના તત્વચિંતકે આપેલી ત્રણ રીતિઓ જોઈ હતી. નંબર 1 અન્વય, નંબર 2 વ્યતિરેક, નંબર 3 અન્વય વ્યતિરેક. આજે આપણે ચોથા નંબરની રીતિ વિશે માહિતી મેળવીશું. એનું નામ છે અવશેષ રીતિ. જે.એસ. મિલ નામના તત્વચિંતકે આ રીતિને પદ્ધતિ તરીકે પણ ઓળખાવી છે. આ રીતિનું સૂત્ર, શરતો, ઉદાહરણ અને પ્રાંતિક રજૂઆત જોઈશું. હવે આપણે તેનું સૂત્ર જોઈએ તો કોઈ પણ ઘટનાનો અમુક ભાગ સ્થાપિત થયેલો હોય તો સ્થાપિત થયેલા ભાગને ઘટનામાંથી બાદ કરતા શેષ રહેતો ભાગ બાકીના પૂર્વગામીઓનું પરિણામ છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે શેષનો મતલબ શું થાય તે સમજીએ. હવે આ શેષ શબ્દનો અર્થ થાય છે બાકીનો રહેલો ભાગ. જેમ કે તમે કોઈ પણ થિયેટરમાં મૂવી જોવા જાઓ છો તો એ વચ્ચે ઇન્ટરવલ પડે છે, તેમાં મધ્યાંતર પણ કહી શકાય, એટલે કે બાકીનો રહેલો ભાગ પછીથી આવે એને શેષ કહી શકાય. એટલે કે બાકીના રહેલા ભાગને શેષ કહેવામાં આવે છે. પહેલાં જે ઘટના હતી એમાં બાકીના રહેલા ભાગને બાદ કરતાં જે પૂર્વગામી પરિણામ આવે છે, પૂર્વગામીના લીધે જે પરિણામ આવ્યું, અનુગામી ઘટના બની, તેને શેષ કહી શકાય છે. હવે આપણે આની શરતો વિશેની માહિતી મેળવીએ. ઘટના જુદા જુદા ભાગમાં વહેંચી શકાય તેવી હોવી જોઈએ. કોઈ પણ ઘટનાને અલગ અલગ ભાગ પાડી શકાય તેવી ઘટના લેવાની છે.
ઘટનાનો અમુક ભાગ બાદ કરતા અમુક પૂર્વગામીઓનું પરિણામ છે તેવું જ્ઞાન અગાઉથી હોવું જોઈએ. એટલે કે આપણે જે પણ ઘટનાને બાદ કરીએ છીએ તેના પહેલાં જે અગાઉ પૂર્વગામીઓનું જે પરિણામ આવ્યું હતું, અગાઉ તમે જેના વિશે જ્ઞાન મેળવ્યું હતું, તે આપણને પહેલેથી જ ખબર હોવી જોઈએ. ઘટનામાંથી બેમાં દર્શાવેલ ઘટનાનો ભાગ અને પૂર્વગામી બાદ કરતા ઘટનાનો અમુક ભાગ શેષ રહેવો જોઈએ. એટલે કે જે ઘટના બની છે એને બાદ કરીએ એના પછીનો જે ભાગ છે તે શેષ કહેવામાં આવે છે. આના માટે આપણે એક ઉદાહરણ જોઈશું. આ ઉદાહરણ પણ તમને આવડે તેવું જ છે. ધારો કે આપણે બાળકનું વજન નક્કી કરવું છે. બાળક સાથે માતાનું વજન 50 કિલો થાય છે. આપણને અગાઉથી માહિતી છે કે માતાનું વજન 42 કિલો છે, તો અવશેષ રીતિ પ્રમાણે બાળક સાથે માતાના કુલ વજનમાંથી માતાનું વજન બાદ કરીએ તો બાળકના 8 કિલોના વજનની પણ આપણને જાણ થાય છે. એટલે કે પહેલેથી જ માતાના વજનની આપણને ખબર હોય અને જ્યારે માતા પ્રેગ્નેન્ટ હોય ત્યારે માતાનું વજન કરાવીએ તો 50 કિલો વજન થયું, એટલે કે 42 કિલો માતાનું વજન બાદ કરતાં જે 8 કિલો વજન વધ્યું એ બાકીનું રહેલું વજન એ કોનું છે? તો બાળકનું. આ રીતે બાળકનું ઉદાહરણ આપી શકાય. એના સિવાય પણ ઘણા બધા ઉદાહરણો છે. વિદ્યાર્થીનું વજન, વિદ્યાર્થી પોતાની બેગ સાથે વજન કરાવે એ ઉદાહરણ પણ આપી શકાય. એટલે કે થેલા સાથે જે વજન કરે છે અને થેલા વગર એનું વજન છે એનું ઉદાહરણ આપી શકાય. પછી પીપનું ઉદાહરણ આપી શકાય. ઘઉં ભરેલા પીપનું વજન અને ઘઉં ભર્યા વગરના પીપનું વજન. જેમ કે ઘઉં ભરેલા પીપનું વજન આપણે જોઈએ એ પહેલાં આપણને ખબર છે કે પીપળાનું વજન 20 કિલો છે અને ઘઉં સાથે એનું વજન જોખવામાં આવ્યું તો 40 કિલો થયું. તો આપણને ખબર પડી ગઈ કે પહેલેથી જ 20 કિલો પીપનું હતું અને બીજું 20 કિલો ઘઉંનું થયું. એમ આપણને પીપનું વજન બાદ કર્યું ત્યારે ઘઉંના વજનની ઓટોમેટિક ખબર પડી જાય છે.
હવે આપણે પ્રાંતિક રજૂઆત કરીશું. કેપિટલ ABC સામે સ્મોલ ABC, એટલે કે પૂર્વગામી અને અનુગામી. હવે અહીંયા આપણે એક બાબતની ધ્યાનમાં રાખવાની છે. અહીંયા આપણે પ્રાંતિક રજૂઆત જાણવી હોય, એટલે કે આ કઈ પ્રાંતિક રજૂઆત છે તે જાણવા માટે આ રીતિમાં એક શબ્દ યાદ રાખવો જરૂરી છે: અગાઉથી જાણવા મળેલું કારણ. જો આ શબ્દ આવતો હોય તો કઈ રીતિ કહેવામાં આવે છે? અવશેષ રીતિ. એટલે કે કેપિટલ બી એ સ્મોલ બીનું અગાઉથી જાણવા મળેલું કારણ છે. કેપિટલ સી એ સ્મોલ સીનું અગાઉથી જાણવા મળેલું કારણ છે. માટે કેપિટલ એ એ સ્મોલ એનું કારણ છે અથવા સ્મોલ એ એ કેપિટલ એનું પરિણામ છે. એટલે કે બાળકનું વજન અને માતાનું વજન, તો માતાનું વજન એ અગાઉથી જાણવા મળેલું કારણ છે અને બાળકનું વજન એ પછીથી જાણવા મળેલું પરિણામ છે. તો આપણે આ રીતિને અવશેષ રીતિ કહી શકીએ છીએ. હવે એના પછીની છેલ્લી પાંચમા નંબરની રીતિ આવે છે સપરિવર્તન રીતિ. શબ્દ ઉપરથી જ અર્થ ખબર પડી જાય તેવો છે. સપરિવર્તન એટલે કે સાથે થતું પરિવર્તન. આ પરિવર્તન બે રીતે થાય છે. સમપ્રમાણમાં એટલે સરખું અને વ્યસ્ત પ્રમાણમાં એટલે વિરોધી, એટલે કે અલગ અલગ, જુદું એમ. સમપ્રમાણમાં સરખું, પ્લસ હોય તો પ્લસ, માઇનસ હોય તો માઇનસ. જ્યારે વ્યસ્ત પ્રમાણમાં એનાથી થોડું વિરોધી છે, પ્લસ હોય તો માઇનસ, માઇનસ હોય તો પ્લસ. જે.એસ. મિલ નામના તત્વચિંતકે આ રીતિને પદ્ધતિ તરીકે ઓળખાવી છે. આ રીતિનું આપણે સૂત્ર, શરતો, ઉદાહરણ અને પ્રાંતિક રજૂઆત જોઈશું. તો સૂત્ર. સૂત્ર એટલે જે ઘટના બીજી કોઈ ઘટનામાં ચોક્કસ પ્રમાણમાં પરિવર્તન લાવે ત્યારે એક યા બીજી રીતે પરિવર્તન પામતી હોય તે ઘટના બીજી ઘટનાનું કારણ કે પરિણામ ગણી શકાય. એટલે કે અહીંયા એમ કીધું છે, જે ઘટના બીજી ઘટનામાં ચોક્કસ રીતે પરિવર્તન પામતું હોય, એટલે કે આમ થાય તો પરિવર્તન થાય જ છે. એક બાબત અહીંયા જોવા મળે તો એમાં પરિવર્તન થાય જ છે. આ બાબતનું અહીંયા ધ્યાનમાં રાખવી જરૂરી છે. હવે આપણે આની શરતો જોઈશું. શરતો પણ સૂત્ર પરથી જ લખી શકાય. બે ઘટનામાં પરિવર્તન થતું હોવું જોઈએ. બે ઘટનામાં થતું પરિવર્તન એક સાથે થતું હોવું જોઈએ. પછી એવું નહીં કે આજે પરિવર્તન થયું અને વરસ પછી તેનું પરિણામ મળ્યું, એવું નહીં. અહીંયા પરિવર્તન એક સાથે થતું હોવું જોઈએ. કોઈ પણ બે ઘટના બની હોય તો એ બે ઘટનામાં થતું પરિવર્તન એક સાથે થતું હોવું જોઈએ. બે ઘટનાઓમાં એક સાથે પરિવર્તન અમુક વિશેષ રીતનું હોવું જોઈએ, એટલે કે અમુક પ્રમાણમાં જ થવું જોઈએ. એના માટે આપણે ઉદાહરણ આપી શકીશું ભરતી અને ઓટનું. ભરતી આવે, ઓટ આવે, પૂનમ અને અમાસ. આ ભરતી અને ઓટ માટે પૂનમ અને અમાસનું ઉદાહરણ આપી શકીએ. તો અહીંયા કહી શકાય, પૂનમ હોય ત્યારે ભરતી, બરાબર, અમાસ હોય ત્યારે ઓટ. તો આ અમુક વિશેષ પ્રકારનું પરિવર્તન કહેવામાં આવે છે. આ પ્રકારના પરિવર્તન એ અમુક ચોક્કસ સમયને ધ્યાનમાં રાખીને થાય છે. આવું પરિવર્તન તમને બીજી રીતે પણ જોઈ શકાય. માંગ અને ભાવમાં વાત કરીએ આપણે, તો જ્યારે વસ્તુની અછત હોય ત્યારે ભાવમાં વધારો હોય, વસ્તુ વધુ હોય ત્યારે ભાવમાં ઘટાડો હોય. તો આવા પરિવર્તનો જોવા મળે છે. આ અમુક ચોક્કસ સમયે જ પરિવર્તન થતું જોવા મળે છે. હવે એના પછીની શરત જોઈએ તો બે ઘટનાઓમાં એક સાથે થતું પરિવર્તન સમપ્રમાણ અથવા વ્યસ્ત પ્રમાણમાં હોય છે. હું અગાઉ બોલી ગઈ આ વાત. હવે આપણે ઉદાહરણ જોઈએ. ચંદ્રની કળામાં વધઘટ થવાથી સમુદ્રમાં ભરતી અને ઓટ આવે છે. આ ભરતી અને ઓટની વાત કરી. ચંદ્રની કળામાં વધારો થાય તો ભરતી આવે અને ચંદ્રની કળામાં ઘટાડો થાય તો ઓટ આવે. આ પરિવર્તન સમપ્રમાણમાં કહેવાય. મેં અહીંયા કળાની જગ્યાએ પૂનમને અમાસની વાત કરી, એ પણ ઉદાહરણ ચાલે આમાં. હવે અહીંયા બીજું ઉદાહરણ છે વ્યસ્ત પ્રમાણમાં થતું પરિવર્તન. અનાજનો પુરવઠો વધારે હોય તો ભાવમાં ઘટાડો થાય અને અનાજનો પુરવઠો ઓછો હોય ત્યારે ભાવમાં વધારો થાય. આ વ્યસ્ત પ્રમાણ કહેવાય. ચંદ્રનું ઉદાહરણ એ સમપ્રમાણ કહેવાય. એમાં plus plus minus minus symbol આવે, આમાં plus minus minus plus symbol આવે. આ પણ ઉદાહરણ મેં તમને હમણાં આપ્યું હતું. હું વસ્તુની વાત કરી, આમાં અનાજની વાત કરી છે. અહીંયા સમપ્રમાણની પ્રાંતિક રજૂઆત કરવા માટે પ્લસ અને માઇનસની સરખી નિશાની અને વ્યસ્ત પ્રમાણની પ્રાંતિક રજૂઆત કરવા માટે પ્લસ અને માઇનસની અલગ નિશાનીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. જેમ કે પ્રાંતિક રજૂઆતમાં તમે જોઈ શકો છો, કેપિટલ એ અને સ્મોલ એ ઉપર પ્લસ પ્લસ હોય, કેપિટલ એ અને સ્મોલ એ ઉપર માઇનસ માઇનસ હોય તો સરખી નિશાની જોવા મળી એટલે સમપ્રમાણ કહેવાય. કેપિટલ એ ઉપર પ્લસ કે અને સ્મોલ એ ઉપર માઇનસની નિશાની હોય, કેપિટલ એ ઉપર માઇનસની નિશાની અને સ્મોલ એ ઉપર પ્લસની નિશાની હોય તો વ્યસ્ત પ્રમાણમાં થતું પરિવર્તન કહેવાય. તો આ રીતે પ્લસ પ્લસ માઇનસ માઇનસ કે પ્લસ માઇનસ માઇનસ પ્લસની નિશાની હોય તો તમારે કઈ રીતે લખવાની? સપરિવર્તન રીતિ. વિદ્યાર્થી મિત્રો, તમે આમાં સમપ્રમાણ કે વ્યસ્ત પ્રમાણની જગ્યાએ સપરિવર્તન રીતિ જ લખજો તો પણ જવાબ સાચો જ આવશે. બને ત્યાં સુધી સમપ્રમાણ કે વ્યસ્ત પ્રમાણ એવું લખવું નહીં. પરીક્ષાની અંદર વિભાગ સીમાં આ 10 પ્રકારના ઉદાહરણોમાંથી બે ઉદાહરણો પૂછાય છે. પ્રાંતિક રજૂઆત કરેલી હશે અને કઈ રીતિ છે તે ઓળખાવો. તો તમારે ફક્ત આમાં શું કરવાનું છે? રીતિનું નામ લખવાનું છે. હવે આ પાંચે પાંચ રીતિઓને ટૂંકમાં આપણે જોઈએ, એટલે કે આને શોર્ટ કી કહેવાય. આપણે જોઈએ તો આમાં કયો કયો શબ્દ આવે ત્યારે કઈ રીતિ બને છે.
તો નંબર 1, અન્વય રીતિ માટે સમાન સંયોગ, એટલે કે બધા જ સંયોગોની અંદર બે ઘટનામાં એક સંયોગ બંનેમાં સમાન હોવો જોઈએ. અહીંયા એમ કીધું છે, વ્યતિરેક રીતિમાં બધા જ સંયોગમાં એક સંયોગ અલગ હોવો જોઈએ. અન્વય વ્યતિરેક રીતિ માટે શબ્દ આવશે ભાવાત્મક કે અભાવાત્મક. જ્યારે આ શબ્દ આવે ત્યારે અન્વય વ્યતિરેક રીતિ કહેવાય. અને બીજી રીતે એમ પણ કહી શકાય, કેપિટલ એ નીચે બીજો કેપિટલ એ અને સ્મોલ એ બંનેમાંથી એક પણ ના હોય ત્યારે આ રીતિ કહેવાય, એટલે કે અન્વય વ્યતિરેક રીતિ કહેવાય. હવે અવશેષ રીતિ માટે તમે કઈ રીતે ઓળખી શકશો? તો શબ્દ આવશે અગાઉથી જાણવા મળેલું કારણ. આ શબ્દ આવે ત્યારે તેને અવશેષ રીતિ કહેવામાં આવે છે. સપરિવર્તન રીતિમાં સમપ્રમાણમાં થતું પરિવર્તન માટે પ્લસ પ્લસ માઇનસ માઇનસ, વ્યસ્ત પ્રમાણમાં થતું પરિવર્તન માટે પ્લસ માઇનસ માઇનસ પ્લસની નિશાની હોય તો સપરિવર્તન રીતિ લખવી. હવે વિદ્યાર્થી મિત્રો, જે પહેલી અને બીજી રીતિ છે, એટલે કે અન્વય રીતિ છે, અન્વય રીતિમાં કેપિટલ એની નીચે કેપિટલ એ હશે અને સ્મોલ એની નીચે સ્મોલ એ હશે, એ અન્વય રીતિ કહેવાય. વ્યતિરેક રીતિમાં કેપિટલ એની નીચે કશું નહીં હોય, સ્મોલ એની નીચે કશું નહીં હોય ત્યારે તે વ્યતિરેક રીતિ કહેવાય. હવે ભાવાત્મક, અવશેષ, સપરિવર્તનની તો મેં તમને સમજૂતી આપી દીધી. વિદ્યાર્થી મિત્રો, આ રીતિઓને યાદ રાખવા માટેની આ કેવી ચાવી કહેવામાં આવે છે? ટૂંકી ચાવી કહેવામાં આવે છે. હવે જે.એસ. મિલે આપેલી પાંચ રીતિઓ છે, એ પાંચ રીતિના ચોપડીની અંદર 10 ઉદાહરણ છે. એના વિશે હું તમને માહિતી આપું, એટલે કે કેવી રીતે ઓળખાવા એના વિશેની તમને સમજૂતી આપું છું. હવે આપણે ઉદાહરણ નંબર 1 આપેલું છે, તો આને આપણે ઓળખવું હોય તો કઈ રીતે ઓળખીશું? અગાઉથી જાણવા મળેલું કારણ. તો કઈ રીતે કહેવાય? અગાઉથી શું જાણવા મળ્યું? વજન જાણવા મળ્યું, તો અવશેષ રીતિ. હવે ઉદાહરણ નંબર 2માં જુઓ, એટલે કે પ્રાંતિક રજૂઆત કરેલી છે 2 નંબરની, એમાં તમે જોઈ શકો છો એની નીચે કશું નથી, કેપિટલ. સ્મોલ એની નીચે કશું નથી, એટલે એક સિવાયના બધા જ સંયોગો કેવા જોવા મળ્યા? સરખા. બીની નીચે બી છે, સીની નીચે સી છે, ડીની નીચે ડી છે, કેપિટલ. સ્મોલ બીની નીચે સ્મોલ બી છે, સ્મોલ સીની નીચે સ્મોલ સી છે, સ્મોલ ડીની નીચે સ્મોલ ડી છે, પણ એની નીચે કશું નથી, એટલે એક સિવાયના બધા જ સંયોગોનું સામ્ય. હવે પ્રાંતિક રજૂઆત નંબર 3, એમાં પણ એવું જ છે. PQRS, PQRS, પીની નીચે કશું નથી, કેપિટલ. સ્મોલ પીની નીચે પણ કશું નથી. તો આમાં કઈ રીતિ આવે? તો કઈ રીતિ? બીજા નંબરની રીતિ, વ્યતિરેક રીતિ. બીજા નંબરની રીતિ જે વ્યતિરેક રીતિ છે એ પ્રાંતિક રજૂઆત 2 નંબરમાં પણ આવે અને 3 નંબરમાં પણ આવે. કેમ? કારણ કે બીજા નંબરમાં એની નીચે પણ કશું નથી, ત્રીજા નંબરમાં પીની નીચે પણ કશું નથી. હવે નંબર 4. તો આ રીતિને ઓળખવા માટે આપણે શું કરવાનું છે? નિશાનીઓ આપેલી છે, પ્લસ માઇનસ, માઇનસ પ્લસની નિશાની આપેલી છે, એટલે કઈ રીતિ આવે? તો સપરિવર્તન રીતિ. આના માટે આપણે વ્યસ્ત રીતિ એવું ઉપયોગ કરવાનો નથી, સપરિવર્તન રીતિ જ કહેવાય. પછી પાંચમા નંબરની રીતિમાં પણ તમે જોઈ શકો છો કે આ ઉદાહરણમાં જે સ્મોલ અક્ષરની ઉપર માઇનસની નિશાની છે એની જગ્યાએ પ્લસની નિશાની કરી દેવાની. આમાં એક ભૂલ છે. તો પ્લસ પ્લસ માઇનસ માઇનસની નિશાની આવી તો કઈ રીતિ કહેવાય? સપરિવર્તન રીતિ. નંબર 6, એની નીચે એ છે કેપિટલ, સ્મોલ એની નીચે સ્મોલ એ છે, એ સિવાયના બધા જ અલગ અલગ છે. તમે જોઈ શકો છો B C D E F G, B C D E F G. તો એક સિવાયના બધા જ સંયોગનું સામ્ય જોવા મળ્યું, એટલે એક સિવાયના બધા જ સંયોગો, એટલે કહેવાનો મતલબ અહીંયા છે કે એક જ સંયોગનું સામ્ય એમ કે બીજા બધા છે એ બધા સંયોગો તમે જોઈ શકો છો કે એક જ સંયોગનું સામ્ય જોવા મળ્યું, બીજા સંયોગ બધા જુદા જુદા જોવા મળ્યા. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે એની નીચે એ છે, એની નીચે એ છે, એટલે કઈ રીતે આવશે? અહીંયા નંબર 1 અન્વય રીતિ આવશે. હવે પાછું સાતમા નંબરના ઉદાહરણમાં પ્લસ માઇનસ માઇનસ પ્લસ છે તો કઈ રીતિ? સપરિવર્તન રીતિ. નંબર 8માં એની નીચે કશું નથી કેપિટલ, સ્મોલ એની નીચે કશું નથી, તો કઈ રીતિ આવે? વ્યતિરેક રીતિ. નવમા નંબરની અંદર અગાઉથી જાણવા મળેલું કારણ શબ્દ આવ્યો, તો કઈ રીતિ આવી? અવશેષ રીતિ આવી. હવે 10મા નંબરમાં તમે જોઈ શકો છો, આ બે રીતે રીતિ શોધી શકાય. એની નીચે એ છે અને એની નીચે એ, અરે બીજામાં એની નીચે એ પણ નથી અને એની નીચે એ પણ, એટલે પહેલાંમાં પણ એ નથી અને બીજામાં પણ એ નથી. આ ભાવાત્મકમાં એની નીચે એ છે, અભાવાત્મકમાં બંનેમાંથી એક પણ એ નથી. તો કઈ રીતે આવે? ભાવ. અને બીજી રીતે એમ પણ કહી શકાય, ભાવાત્મક અને અભાવાત્મક શબ્દ આવ્યો એટલે બે રીતિ ભેગી થઈ. કઈ રીતિ ભેગી થઈ? અન્વય વ્યતિરેક. પરીક્ષાની અંદર આ 10 ઉદાહરણમાંથી જ બે ઉદાહરણો આવે છે, કોઈ બહારનું ઉદાહરણ પૂછાતું નથી. એટલે આ દસે દસ ઉદાહરણો તૈયાર કરી દેવા. ટૂંકમાં યાદ રાખવા માટેની મેં તમને શોર્ટ કી આપેલી છે, તે શોર્ટ કી તૈયાર કરી દેવી અને મનોયત્ન 5.5 વત્તા આ 10 ઉદાહરણ તમારે લેસનમાં લખવા. આ લેસન કયા ચોપડામાં લખવાનું છે? ગૃહકાર્યના ચોપડામાં લખવાનું છે.